પરમ પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો. આજના દિવસને માટે પિતા પરમેશ્વરનો આપણે આભાર માનીએ. એમના આશીર્વાદોને માટે આપણે તેમનો આભાર માનીએ. આપણા મસ્તકો તેમની આગળ નમાવીએ, તેમને ધન્યવાદ આપીએ. આ સગળું બન્યું છે એટલે નહીં કે આપણે બહુ સારા છીએ, બહુ પવિત્ર છીએ એને લઈને, પણ ના, આ સઘળી બીનાઓ પિતા પરમેશ્વરની આપણી ઉપર અજાયબ એવી દયા, આપણી ઉપર તેમનો અજાયબ એવો પ્રેમ અને તેમની જે આપણને માફી આપવાની કૃપા છે એને લઈને આ સઘળું બને છે. તો આપણે પિતા બાપનો પુષ્કળ આભાર માનીએ, તેમને પણ પુષ્કળ ધન્યવાદ આપીએ. આજના દિવસના આપણે જે વચનો વાંચવા જઈ રહ્યા છે એ પહેલો શમુએલ અને તેનો સોળમો અધ્યાય છે. ઉત્પત્તિના પહેલા અધ્યાયથી તે આપણે પ્રથમ શમુએલ સુધીનું વાંચન કર્યું છે અને પિતા બાપે તેને આશીર્વાદ પણ કર્યું છે. આપણે તેને માટે પણ પિતા બાપને ધન્યવાદ આપીએ. શ્રોતાજનોએ તે સાંભળ્યું બી છે અને તેઓ આશીર્વાદિત થયા છે, તેને માટે પણ પિતા બાપનો ધન્યવાદ કરીએ. તો અમારી આ Gujarati Bible સ્ટડીને ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરવાનું પણ ચૂકશો નહીં. તો ચલો આજનું વાંચન આપણે શરૂ કરીશું.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો શમુએલ અને તેનો સોળમો અધ્યાય. અને યહોવાએ શમુએલને કહ્યું, શાઉલને ઇઝરાયેલના રાજા તરીકે મેં નકાર્યો છે, તેમ છતાં ક્યાં સુધી તું તેને માટે શોક કરશે? તારું શીંગ તેલથી ભરીને જા, યિશાઈ બેથલેહેમ પાસે હું તને મોકલીશ, કેમ કે મેં તેના દીકરાઓમાંથી એકને મારે માટે રાજા નિર્માણ કરી રાખ્યો છે. શમુએલે કહ્યું, મારાથી કેમ કરીને જવાય? જો શાઉલ તે સાંભળે તો તે મને મારી નાખશે. ત્યારે યહોવાએ કહ્યું, તારી સાથે એક વાછરડો લે ને હું યહોવાની આગળ યજ્ઞ કરવા આવ્યો છું એમ કહેજે, અને તે યજ્ઞમાં ઈસાઈને બોલાવજે. પછી તારે શું કરવું તે હું તને બતાવીશ, અને હું જેનું નામ તને કહું તેનો મારે માટે અભિષેક કરજે. યહોવાએ જેમ કહ્યું હતું તેમ કરીને શમુએલે બેથલેહેમ આવ્યો. નગરના વડીલો ધ્રુજતા ધ્રુજતા તેને મળવા આવ્યા. તેઓએ કહ્યું, શું તમે સલાહ શાંતિ સહિત આવ્યા છો? તેણે કહ્યું, સલાહ શાંતિ સહિત. હું યહોવાને અર્પણ ચઢાવવાને આવ્યો છું. તમે પોતાને શુદ્ધ કરીને મારી સાથે યજ્ઞ કાર્યમાં આવો. અને તેણે ઈશાઈ તથા તેના દીકરાઓને પાવન કરીને તેઓને યજ્ઞ કાર્યમાં બોલાવ્યા. તેઓ આવ્યા ત્યારે એમ બન્યું કે અલીયાબને જોઈને તેણે કહ્યું, નક્કી યહોવાનો અભિષેક તેની સન્મુખ છે. પણ યહોવાએ શમુએલને કહ્યું, તેના મોં તરફ તથા તેના શરીરની ઊંચાઈ તરફ ન જો, કેમ કે મેં એને ના પસંદ કર્યો છે. કારણ કે માણસ જેમ જુએ છે તેમ Jehovah જોતા નથી. કેમ કે માણસ બહારના દેખાવ તરફ જુએ છે, પણ Jehovah હૃદય તરફ જુએ છે. પછી ઈસાઈએ અબીનાદાબને બોલાવ્યો ને તેને શમુએલની આગળ થઈને ચલાવ્યો અને તેણે કહ્યું, યહોવાએ એને પણ પસંદ કર્યો નથી. પછી ઈસાઈએ શામ્માને ત્યાં આગળ થઈને ચલાવ્યો અને સમુએલે કહ્યું, યહોવાએ એને પણ પસંદ કર્યો નથી. એ જ પ્રમાણે ઈસાઈએ પોતાના દીકરામાંના સાતને સમુએલની આગળ થઈને ચલાવ્યા અને સમુએલે ઈસાઈને કહ્યું, તેઓને યહોવાએ પસંદ કર્યા નથી. પછી સમુએલે ઈસાઈને પૂછ્યું, શું તારા સર્વ દીકરા અહીં છે? તેણે કહ્યું, નાનો હજી બાકી રહ્યો છે, ને જુઓ, તે ઘેટા ચારે છે. અને સમુએલે ઈશાઈને કહ્યું, માણસ મોકલીને તેને તેડાવી મંગાવ, કેમ કે તે અહીં આવશે ત્યાં સુધી અમે જમવા નહીં બેસીએ. તેણે માણસ મોકલીને તેને તેડી મંગાવ્યો. હવે તે છોકરો લાલચોળ તથા સુંદર ચહેરાનો તથા દેખાવમાં ફૂટડો હતો. યહોવાએ કહ્યું, ઉઠીને એનો અભિષેક કર, કેમ કે એ જ તે છે. ત્યારે સમુએલે તેલનું શીંગ લઈને તેના ભાઈઓની વચમાં તેનો અભિષેક કર્યો અને તે દિવસથી યહોવાનો આત્મા દાઉદ પર પરાક્રમ સહિત આવ્યો. પછી શમુએલ ઉઠીને રામામાં ગયો. હવે યહોવાનો આત્મા શાઉલ પાસેથી જતો રહ્યો હતો ને Jehovah તરફથી એક દુષ્ટ આત્મા તેને હેરાન કરતો હતો. શાઉલના દાસોએ તેને કહ્યું, હવે જો, ઈશ્વર તરફથી એક દુષ્ટ આત્મા તમને હેરાન કરે છે. તો અમારા સ્વામીએ પોતાની હજુરમાંના પોતાના દાસોને એવી આજ્ઞા કરાવી કરવી કે તેઓ એક પ્રવીણ વીણા વગાડનાર માણસને શોધી કાઢે અને ઈશ્વર તરફથી દુષ્ટ આત્મા તમારા પર આવે ત્યારે એમ થશે કે તે પોતાના હાથથી વગાડશે એટલે તમે સારા થશો. શાઉલે પોતાના દાસોને કહ્યું, એક સારો બજવૈયો શોધી કાઢીને તેને મારી પાસે લાવો. ત્યારે તે જુવાનોમાંથી એકે ઉત્તર આપ્યો, જુઓ, ઈસાઈ બેથલેહેમનો એક દીકરો છે, તેને મેં જોયો છે. તે વગાડવામાં કુશળ છે ને પરાક્રમી યોદ્ધો તથા લડવૈયો છે, તેમજ બોલવે ચાલવે શાણો તથા સુંદર છે, ને Jehovah તેની સાથે છે. તેથી શાઉલે ઈસાઈ પાસે સંદેશિયા મોકલીને તેને કહેવાડ્યું કે તારો દીકરો દાઉદ જે ઘેટાં ચારે છે તેને મારી પાસે મોકલ. ત્યારે ઈસાઈએ રોટલી, દ્રાક્ષારસની એક કુંડી તથા એક લવારું એક ગધેડા પર લાદીને પોતાના દીકરા દાઉદની સાથે શાઉલને માટે મોકલાવ્યા. દાઉદ શાઉલ પાસે આવ્યો ને તેની આગળ ઊભો રહ્યો. તેને જોતા જ તેના પર શાઉલને ઘણું વહાલ વહાલ ઉપજ્યું અને તે તેને શસ્ત્રવાહક થયો. અને શાઉલે ઈસાઈ પાસે માણસ મોકલીને કહેવાડ્યું, કૃપા કરીને દાઉદને મારો હજુરિયો થવા દે, કેમ કે તેના પર મારી કૃપા દ્રષ્ટિ છે થઈ છે. અને ઈશ્વર તરફથી દુષ્ટ આત્મા શાઉલ પર આવતો ત્યારે એમ થતું કે દાઉદ વીણા લઈને વગાડતો, તેથી શાઉલ સાજો તાજો થઈ જતો ને તે દુષ્ટ આત્મા તેની પાસેથી જતો રહેતો. પ્રભુ તેના વચન પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, આકાશ જેનું રાજ્યાસન છે, પૃથ્વી જેનું પાયાસન છે, એવા અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. તમે અમારા જીવનમાં એક નવો દિવસ આપ્યો અને આ ઘડી, આ તક તમારા પવિત્ર વચનો વાંચવાને માટે, સાંભળવાને માટે આપી, તેને માટે આ વચનો પ્રભુ પિતા અમે વાંચીએ તેને ભૂલી ન જઈએ, પણ પ્રભુ પિતા અમે એ વચનોને અનુરૂપ ચાલીએ, અમારા જીવનો એ વચનોને અનુરૂપ ચાલવાના માટે પ્રયત્ન કરીએ તેવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. કેમ કે જ્યારે અમે તમારા વચનોનું ઉલ્લંઘન કરીએ છીએ ત્યારે પ્રભુ પિતા તમે ક્રોધિત થાઓ છો. એવા ઘણા વચનો અમે અમારા શાસ્ત્ર પાઠની અંદર વાંચીએ છીએ. પણ પ્રભુ પિતા અમે પાપી માનવો છીએ, અમે ઘડી ઘડીના પાપી એવા માનવો છીએ અને અમારાથી જાણે જાણે તમારી વિરુદ્ધની અંદર કાર્ય કરીને અમે પાપી બનીએ છીએ. પણ પિતા બાપ, તમે દયા કરવે ઉતાવળા એવા દેવ અમારા અમને મળ્યા છો.
અને તમે કહ્યું છે કે તમે પસ્તાવા સહિત મારી સમક્ષ આવશો તો હું તમારા પાપ માફ કરીશ. ત્યારે પિતા બાપ, અમે પસ્તાવા સાથે તમારી સમક્ષ આવીએ, તમારી આગળ નમીએ અને તમે અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરો એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. પ્રભુ પિતા, કેલિફોર્નિયાની અંદર અત્યારે ભયંકર અગ્નિ દાવાનળ ફાટી નીકળ્યો છે. હજારો લોકોના ઘર બાર તેની અંદર બળીને ખાખ થઈ ગયા છે. તેઓની માલ મિલકત નષ્ટ થઈ ગઈ છે પ્રભુ, અને હજુ પણ એ દાવાનળ શાંત પડ્યો નથી. ત્યારે પ્રભુ પિતા, અમે તમને વિનંતી કરીએ કે તમે જેમ સમુદ્રને ધમકાવીને શાંત કર્યો હતો તેમ આ દાવાનળને ધમકાવો અને તેને શાંત કરો બાપ. તે વધુ આગળ ના વધે, વધુ નુકસાન ના કરે અને તમારા લોકોને પ્રભુ પિતા સાંત્વના મળે તેને માટે અમે તમને અરજો ગરજો અને વિનંતીઓ કરીએ છીએ પિતા બાપ. આ દાવાની અંદર દાવાનળની અંદર જે પાંચ વ્યક્તિઓ તમારી પાસે આવી ગઈ છે તેઓના કુટુંબોને અમે યાદ કરીએ છીએ બાપ. તેઓના કુટુંબોને આ ઘા ઝીલવાને માટે તમે શક્તિ સામર્થ્ય પૂરા પાડો. તેઓને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. ઇઝરાયલ અને આરબ દેશોની અંદર જે લડાઈ ચાલે છે, યુક્રેન અને રશિયાની અંદર જે લડાઈ ચાલે છે, એ સઘળી લડાઈઓને પણ પ્રભુ પિતા તમે શાંત પાડો. તમારી શાંતિ દુનિયામાં પ્રસરે, તમારા નામને લોકો માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. હજુ ઘણે ઠેકાણે તમારા લોકોની સતામણી થઈ રહી છે. તમારા પ્રભુ મંદિરોની અંદર તોડફોડ કરવામાં આવી રહી છે. ત્યારે પ્રભુ પિતા, અમે તમને વિનંતી કરીએ, આવા સતાવનાર દુષ્ટ આત્માઓને તમે ધમકાવો અને તેઓ તમારા આગળ નમે, તમને સ્વીકારે, તમારા બાળકો બની જાય અને તમારા નામને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દો બાપ. સતામણી બેઠી રહેલા લોકોને પ્રભુ પિતા તમે શક્તિ સામર્થ્ય પૂરા પાડો. તેઓને જોઈતા સગળા સારા બાના તમારા અકૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ.
અને તેઓના હૃદયોને તમે સ્પર્શો અને ખડકસમ મજબૂત બનાવો બાપ, કે જેથી સતાવણીના સમયમાં તેઓ તમારા માર્ગોમાંથી ભટકી ન જાય અને તમારા બાળકો બની રહે, અને તમે જ્યારે આવો ત્યારે તમને મળવાને તૈયાર હોય એવી કૃપા તમે થવા દેજો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા ઘણા લોકો બીમાર છે, અકસ્માતે ઘણા લોકો ઘાયલ થયા છે, જેઓ હોસ્પિટલોમાં છે, સારવાર લઈ રહ્યા છે. આવા સગળા લોકોને પ્રભુ પિતા તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે સ્પર્શો અને તેઓને સાજાપણું આપો બાપ. તેઓ સાજાપણું પ્રાપ્ત કરે, કુટુંબની અંદર જાય અને કુટુંબની અંદર તમારા નામને માન મહિમા આપીને હર્ષોલ્લાસ કરે એવી કૃપા તમે થવા દો બાપ. અમે શું માંગીએ પિતા? અમારા માગ્યા અગાઉ તમે તે સગળા સારાવાના પૂરા પાડો છો, અમારી સહાયતા મદદ કરો છો, આમ સગળાઓની શારીરિક તંદુરસ્તી બક્ષો છો. આ સગળી બાબતોને માટે પણ અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આજના વચનોને પ્રભુ પિતા તમે આશીર્વાદિત કરજો. આ વચનો સાંભળનાર શ્રોતાજનોને તમે આશીર્વાદિત કરજો બાપ, અને તમારું વચન પૃથ્વી પર ખૂણે ખૂણે ફેલાય તેને માટે પ્રભુ પિતા તમારી કૃપા થવા દેજો. અમારી આ સગળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મધ્યસ્થી ઈસુ ખ્રિસ્ત, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાઈ દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામ તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન. આમીન.